રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત સમગ્ર રાજ્યમાં દરેક તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવાનું થાય છે. તે અંતર્ગત દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ તાલુકામાં 2 દિવસ, એટલે કે 6 તારીખ અને 7 તારીખના રોજ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. જે અંતર્ગત આજ રોજ છઠ્ઠી તારીખે ખંભાળિયા ખાતે ટાઉન હોલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સૌપ્રથમ માનનીય સીએમ સાહેબનું બનાસકાંઠા જિલ્લાથી લાઈવ કાર્યક્રમ હતો, જેનું પ્રસારણ બધા ખેડૂતોને દેખાડવામાં આવ્યું અને ત્યારબાદ આપણો જે રેગ્યુલર કાર્યક્રમ છે એ શરૂ કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમમાં લગભગ 500થી 600 ખેડૂતો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર પ્રોગ્રેસિવ ફાર્મર જે છે એમના વક્તવ્યો, સાયન્ટિસ્ટો છે એમને એમના જે વૈજ્ઞાનિક ખેતી માટેની જે પદ્ધતિ છે એ બાબતે સમજાવવામાં આવ્યા. પશુપાલન કઈ રીતે કરવું અને એના જે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ બાબતે નાયબ પશુપાલન નિયામક શ્રી દ્વારા પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ ઉપરાંત જે અલગ અલગ સ્ટોલ, 20એક જેટલા અલગ અલગ ડિપાર્ટમેન્ટના અને ખેડૂતોના સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં પણ માહિતી પૂરી પાડવામાં આવી રહી છે. કાર્યક્રમ દરમિયાન ખેડૂતોને જે લાભાર્થી હોય છે એમને એમના પેમેન્ટ હુકમ, એટલે કે પાઇપલાઇન અને પંપસેટ ઘટકના જે લાભાર્થી હતા એમના પેમેન્ટ હુકમનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ માધવ પ્રાકૃતિક ફાર્મ જે રામનગર ખાતે આવેલું છે એમનું આજે મુલાકાત ખેડૂતો દ્વારા કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમમાં સ્થાનિક મહાનુભાવો તથા અધિકારીઓ ઉપસ્થિત રહેલા હતા. આ જ કાર્યક્રમ આવતીકાલે પણ આયોજિત થવાનો છે. તમામ તાલુકામાં આ આયોજનનું આવતીકાલે પણ સમાન પ્રકારે આયોજન કરવામાં આવેલું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતોને આવતીકાલના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેવા માટે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા ખેતીવાડી અધિકારી તરફથી આપને આમંત્રણ પાઠવવામાં આવે છે.